મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે સાડા દસ વાગે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજી તાજી છું. ઘરનું કામ અડધું કરીશ, અડધું બાકી છે. ચોકને એવું ધોઈ કાઢ્યું, ખાલી ઘરમાં બધું કામ બાકી છે. અને મશીન એક બાજુ ચાલુ છે અને કચરા વળે છે. અને સાહેબ બેઠા છે સોફામાં, તો સાહેબને આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈએ.
જય શ્રી કૃષ્ણ.
ચલો, બેઠા છીએ તો સાહેબને જય શ્રી કૃષ્ણ કહી દઈએ.
જય શ્રી કૃષ્ણ.
સાહેબ, જય શ્રી કૃષ્ણ.
સુપ્રભાત બધા મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓને શુભાશીષ અને સુપ્રભાત. હવે હું પાર્લરે જઈ રહ્યો છું.
નહીં તો તૈયાર થઈ ગયા સાહેબ?
નહીં ધોઈને તૈયાર થઈને કમ્પ્લીટ થઈને પાર્લરે જઉં છું. પહેલાં પાર્લરે જઈ બધું કમ્પ્લીટ કરી દક્ષુભાઈ આવ્યા એટલે હું રિટર્ન આવ્યો ઘરે અને હવે હું તૈયાર થઈને ધોઈ અને પાર્લરે જઈ રહ્યો છું.
હમ
ચલો, જય હિન્દ, જય ભારત.
જય ભારત. સાહેબ તૈયાર થઈ ગયા, હવે હેડે પાર્લરે. ને હું જો હજુ તો કચરાને એવું વળાય છે મારો. બહાર તો બધું કામ કરી દીધું, હવે સાહેબ તૈયાર થઈને હેડ્યા છે. ચોકનું તો પાણી અહીંયા હશે. ચોક તો હું વહેલા જ ધોઈ કાઢું કાયમ આવતા પાણી. તો એ દક્ષુ જો બાઇકના તો પેલી એ કરી છે. હા, બાઇકના જો ચોક ધોયા પછી આવું કરીએ. અમારે દક્ષુભાઈનું કામકાજ આવું છે. ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પેલા જો અમે કોઈક કૂતરું બોલે છે ને ત્યારે ઊભા થઈ ગયા. અને જો અમે આજ ચોક ધોઈ જ મારું પાણી ભરવણી છે મારા ઘર આગળ જ. અને આ જો છે જોઈ રહી બિલાડી બેન, અવળેથી આવતો નહીં બે દાડાથી મારા ઘેર. ને કોમ તો આવતો હોય પણ અવળેથી આવતો નહીં. અને તો બગીચે કેટલું મસ્ત ફૂલ ખીલ્યું છે પેલા હોમેવાળા બાના બગીચા, કદાચ દેખાતું હોય તો. અય ચલો, સાહેબ તો જ્યાં, હવે આપણે આપણું કામ કરીએ. કચરા પોતું બાકી સાથે કરી દઈએ. હેના ઝાડી વાગી દઈએ પહેલાં. પેલા કોમભાઈ જશે રોડ ઉપર. ચલો, હવે કચરા પોતું ને એવું કરી દઈએ અને પછી રસોઈ કરવાનો ટાઈમ થઈ જશે. સાડા દસ પોણા અગિયાર વાગી ગયા છે. મશીનમાંથી તો પાણી નીકળે છે બહાર. મશીનમાંથી તો પાણી બહાર નીકળ્યું છે, ગમે તે કંઈક થયું છે. અને વાસણ બાસણ બધું ઘસાઈ ગયું છે. સાહેબ કરી લે, શું કરો? સલાડ બનાવો?
ભૂખ લાગી, ભૂખ લાગી યાર.
ભૂખ લાગી?
લે, કુબીનું બનાવી દે.
જો સલાડ બનાવી કોબીજને એવું સમારીને.
સલાડ.
ટામેટો અને કોબીજ ને બધું સમારો, સલાડ બનાવીને ખાઈ લો.
ના ના, સીધી કોબી છે.
એવું સારું હેડ, સારું સારું.
હવે કાચી.
હા, મોહન આવી ગયા મારા મોહન.
એકદમ કોમેડી.
હા, દક્ષુ દક્ષુ તો આવશે ને એવું પેલો રસોડામાં જ જશે એમ.
ગેમો આવો પેલા એટેક કામ કરવો.
હા, સેવ ટામેટા મિક્સ શાક, બે શાક બનાવે.
સેવ ટામેટા બનાય.
મેલો ભરાઈ ગયો લાગે આખું.
મહાકુ બોલા દક્ષુભાઈ ચેવો આઈને સીડી ઉપર, હું સીડી બેઠી બધા બે મારી બાજુ ચારે બાજુ બે જણ ઉપર રહે.
ચલો, ભૂખ લાગે.
લેડો હું રોટલી કરી. હેડ બેટા હેડ.
જલ્દી.
જો પેલી આસોપાલવ ઉપર કોગેલો બેઠી છે, બોલ બોલ કરી. જોજો અવાજ આવે ને. શીખર બાજે શીખ શું કરી ખબર નહીં. અમે બગીચામાં ઓટો મારવા નીકળી ગયા છીએ. વધનારા છ પૂણા છ થયા. પાછળ કોક આવે સગડો બધું સામાન ભરી, ખબર નહીં હવે. જો પેલા વાંદરા ભાઈ ત્યાં જોઈ રહી, જો સગડો જાય છે. અને વાંદરા ભાઈ જો ત્યાં જોઈ રહે. ચલો આપણે આવી ગયા એક રાઉન્ડ મારવા માટે, રોજનું રૂટીન કાર્યક્રમ કરવા માટે. જીવડો ઉડવા માટે, પેલી મચ્છી ઉડીને એ ઉડીને નાકમાં પેઈ જાય એવું થાય છે. બધું બધા હુકાઈ જાય. જો વેલા હુકવા મળે, જેમ ગરમી પડવા માંડી ને એમ બધા હુકાવા મળે બધા વેલાને. હા, પહેલાં કેટલા બધા હતા. જો પેલી ચણોઠરીઓ કેટલી બધી સી, આ ચણોઠરીઓ કેટલી બધી સી. જો ચેવી લબડી રહી બધી. આના ચણોઠરીઓ કે તમે શું કહો એ ખબર નહીં, કોમેન્ટ કરીને કહેજો. એક આ બાજુ એસી બધી જો તમે શું કહો કોમેન્ટ કરીને કહેજો. આવી ગયું મંદિર. કેળા તો શીખર કોઈ ખાતું નહીં, કૂજો કાળા થઈ જાય પડે પડે. કોઈ ચકલો કે કોઈ કશું ખાધું જ નહીં, એમને એમ પડે રે. અને મંદિર આ પીંપળો છે એટલે પીંપળા નીચે મંદિર છે, પણ પીંપળાનું ઝાડ છે. ઠેઠ ઊંધી જને કીડિયારું પૂરી છે બધું બગીચામાં, પેલું કીડીઓને એ બધા ખાવા માટે બધું ઠેઠ ઊંધી પૂરી છે બધો.
જો છોકરા રમીશી, પેલા નાના બબુ જો એનો ભાઈ તેડીને બેઠ્યો છે. બધા છોકરા રમીશી, જો રમીશી ને અમુક બેઠ્યા છે ને એવું કરીશી, બધા વાતો કરીશી અલગ અલગ. જો આ કેવું બેઠી છે સરસ શાંતિથી, કોઈ સ નહીં ને એટલે બેઠી છે શાંતિથી. હવે બધો હોય બિચારો ચોય ફરતો હોય આ બગીચા ઉપર, પેલા ઓબા ઉપર, પણ શાંતિથી બેસી ગઈ અત્યારે. સારું ચલો આપણો ઓટો મારી લઈએ. વેલા ને વેલો એવો હુકાવા માંડ્યો છે, અમુક લીલો છે, અમુક તો હુકાઈ ગયું, બધું કારેલો હુકાઈ જાય ને બધું પીળો થઈ જાય, બધું પોદમ બધા પીળું પીળું થવા માંડ્યું અને હુકાવા માંડ્યું ખેડૂત. ચલો એક રાઉન્ડ પૂરો થઈ ગયો, હવે થોડી વાર બોકડા પર બેસીએ અને પછી જઈએ ઘેર. છ તો વાગવા આવ્યા છીએ, થોડી વાર બેસી જઈએ બોકડા પર અને પછી જઈશું ઘેર. મજા આવે બગીચામાં આવીએ એટલે બધું જોઈએ, એટલે ઊંઘીને ઉઠ્યા ને તો મૂડ આવી જાય, એટલે થોડી વાર. જો પેલા ઓબા પર તો કેટલો મોર છે. અમે નાના હતા ને ત્યારે અમારા બા દાદીને બધા એવું કહેતા કે ઓબા આવ્યો મૉર વાત કહીશું પોર, એવું કહેવા તો કહેતા. ઓબા જોઈને મને યાદ આવી ગયું એ બધું કે ઓબા એ મૉર વાત કહીશું પોર. ચલો હવે આપણો એક રાઉન્ડ મારી દીધો, હવે ઘરે રાઉન્ડ મારી તો ખાસી વાર તો બેઠી બોકડા પર, અને હવે ઘરે જતા રહીએ. પેલી કોગેલો બોલતી બોલતી પાછી ઓય આવી હતી તે ઓય બોલી જ છી. અને આ બધું જોયા કરું છું. તમને બધાને મળશે કે પુષ્પાબેન એકલો એકલો બગીચામાં આવી છે બધું, પણ બેનપણીઓ હોય, પણ બેનપણી હોવાના કામે ને એવું બધું હોય, એટલે બહુ મારા વિડીયોમાં બહુ બેનપણીઓને એવું આવે ને, કારણ કે કોઈને ગમે ના ગમે વિડીયોમાં, એટલે હું તો કોઈને ખાસ વિડીયોમાં લેતી જ નહીં ને અમારા ઘરવાળાનો જ ખાલી વિડીયોમાં લેવાનો, બાકી બીજા કોઈને વીડિયો વિડીયો નહીં લેવાનો. સારું ચલો હવે બુલબુલૈયામાંથી નીકળીએ ને જઈએ ઘરે. જો બહારથી કંઈક આવો લાગે છે અમારો બગીચો.
આબો ને વડ ને પીપળો ને બધા કેટલાય ઝાડસી આવી ગયા. આપણા આપણી સોસાયટીની અંદર એન્ટર થઈ ગયા. હવે ઘરે કરીએ. બહાર કુંડું મૂક્યું ને તૂટેલું, એમાં મોજર કેટલી આવી જાય. તુલસીમાં બધી મોજર મોજર થઈ જાય. ઠેઠ સુધી મોજર મોજર. બીયો સી બીયો પાછો નાખી દઈએ. જો પેલો ચો ઊભો રે એ હેડી જોઈ દે હેડી. બોલો મોહન, આવી ગયા? નવ વાગી ગયા ને મોહન? હવે તો આવીએ ને કે આખા દાડાના. શું ખાય છે લે? ચિંગમ પેલા હું કરી. અને જો હજુ તો કપડાં તે વાળેલા એમના એમ મૂક્યા છે. એમાં મેં સરસ ગોઠવ્યા હતા. પેલા દક્ષુભાઈ આવીને તો કપડાં ચેવા વિખરાઈ દીધો. આ સાહેબ.
મોજે મોજ મોજે ધંધા.
હા હા, હેડવાની તો સ્ટાઇલ તો જો. આ મોહન તો ઊંઘી ગયા ને. મોહન, શું ખાધું મોહન આજે?
રોટલી, શાક,
રોટલી શાક, રોટલી, ખીચડી, બાજરીનો રોટલો, રીંગણાનો ઓળો.
રોટલા, શાક. જો ઓળો હું હોય, રીંગણાનો ઓળો હું હોય?
એ રીંગણાનો ઓળો ચમતી હાલ તો ખાધો. પેલો શાક હતું એવું હતું તાણ
તો તો હું ઓળખું નહીં.
કે હું ઓળખું નહીં. પોતું કરીએ તો પંખો ચાલુ છે. રાતના વાગી ગયા છે દસ. વાસણ ભરીને મૂક્યા છે, ઘસવાના બાકી છે. ચલો પહેલાં ઘસી કાઢીએ વાસણ. પંખો ચાલુ સાથે બંધ કરી દઈએ. ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો આવજો, જય શ્રી કૃષ્ણ.